કારણ કે આવા વિરલ પ્રસંગે ઉપસ્થિત થવાનું સૌભાગ્ય સૌનું નથી હોતું. હવે આપણું જે આ પુસ્તક વિમોચન છે એ આપણે દીપ પ્રાગટ્ય જેવું જ હાઈટેક છે. તમે જુઓ, આ જે કમળ છે એ પણ રિમોટથી જ આવી રહ્યું છે અને આપણે હાઈટેક વિમોચન કરવાનું છે, કારણ કે આપણી સંસ્કૃતિ અને હિન્દુ ધર્મની સંસ્કૃતિ એ સનાતન સંસ્કૃતિ છે, પણ સમય સાથે એમાં પણ બદલાવ છે. એટલે તમે જુઓ, આપણા ધાર્મિક પુસ્તકનું વિમોચન પણ આપણે સાયન્ટિફિક રીતે કરી રહ્યા છીએ. એટલે આપણા મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે આ કમળની ફરતે ઊભા રહેશો અને કમળ ખુલશે, જેમાંથી પુસ્તક આવશે અને તમારા હાથમાં જે પણ પુસ્તક છે એને રેપ આપ ખોલીને એને ઉદ્ઘાટિત કરશો. અને આપણે સૌ આ પુસ્તક જ્યારે પુસ્તકની ગ્રંથ જ્યારે પ્રાગટ્ય થઈ રહ્યો છે ત્યારે આપણે હર હર મહાદેવનો નાદ કરીશું, બરાબર જી?
નમઃ શિવાય ચ શિવતરાય ચ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગત. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતં સર્વબંધને ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. નમઃ પાર્વતી હર હર મહાદેવ.